તમે ઝૂંપડા જેવા ઘરમાં આજે લાકડાની પેટી જોઈ રહ્યા છો, તેમાં કોઈ દરદાગીના કે રોકડ ભરેલી નથી. જાણીને આશ્ચર્ય થાય કે આ પેટીમાં આ ઘરના મોભી જીવાભાઈનો મૃતદેહ સચવાયેલો છે અને તે પણ બે ચાર દિવસથી નહીં, પૂરા બે મહિનાથી આ પેટીમાં લાશ સડી રહી છે. પરિવારને તેમના અંતિમ સંસ્કાર કરવા છે, પરંતુ કરતા નથી, કારણ કે તેણે નક્કી કર્યું છે કે તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ મૃતક જીવાભાઈના અંતિમ સંસ્કાર કરશે નહીં. જીવાભાઈની લાશ બનાસકાંઠાના દાંતા તાલુકાના halad ગામેથી મળી આવી હતી, ત્યારે તેમના પરિવારજનોનો આક્ષેપ છે કે તેમની હત્યા થઈ છે.
હપ્તા ભરવાના ટ્રેક્ટરના હતા, તે ઉઘરાણી માટે ગયેલા હતા. તે વખત આવીને પાછા ખેડ ઘેરથી ખેડવા માટે લઈ ગયા ત્રણ વાગે. ત્રણ વાગે લઈ ગયા, પછી એ એ હોમા સકાને એ લઈ ગયા ખેડવા માટે. તે વખત તો કોઈ પણ પાછા મર્ડર એ લોકો કરીને પછી સવારમાં પાછા એ મનુ લાડુ એ આરોપી જાતે કહેવા આવા.
khedbrahmaના chikhla ગામે રહેતા jivabhai ચોથી ડિસેમ્બરે દાંતા તાલુકાના halad ગામે ખેતી કામે ગયા હતા. બાદમાં તેઓ જીવતા પરત આવ્યા નહીં, પરંતુ કોઈ કારણસર તેમની લાશ મળી આવી. બનાસકાંઠા police મથકે હત્યાના સાક્ષીઓએ સોગંદનામા સાથે પુરાવા રૂપે ઘટના સ્થળના ફોટોગ્રાફ્સ રજૂ કર્યા, પરંતુ પરિવારજનોનો આક્ષેપ છે કે police તંત્રે આજ દિન સુધી તેમની કોઈ વાત સાંભળવા તૈયાર નથી. ત્યારે khedbrahmaના ધારાસભ્યએ આ મામલે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે.
બેદરકારીને, સરકારની બેદરકારીને લીધે અને police ખાતાની બેદરકારીને લીધે આજે બે બે મહિનાથી લાશ પડી રહેલી છે. એના પરિવારજનો જેના પોતાના મકાનમાં લાશ રાખીને ન્યાય માટે મુખ્યમંત્રીને કાગળ લખ્યો છે, બનાસકાંઠા ડીએસપીને કાગળ લખ્યો છે, ગૃહમંત્રીને કાગળ લખ્યો છે, બંને કલેક્ટરનો કાગળ લખ્યો છે, છતાં પણ આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
સડી રહેલી લાશથી આસપાસ દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. બે મહિનાથી આ પરિવાર આ રીતે મૃતદેહને સાચવી રહ્યા છે અને હજુ કેટલો સમય સાચવવો પડશે તેની ખબર નથી. જીવાભાઈનું અકસ્માતે મોત થયું છે કે તેમની કોઈ કારણસર હત્યા થઈ છે તે જાણી શકાયું નથી, પરંતુ હાલ તો police તંત્રની કામગીરી સામે સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો છે. Nilesh Sathwara, V T V, Khedbrahma.